ચોમાસું આવી ગયું છે, થોડા દિવસોની વાર છે, ત્યારે અમદાવાદમાં ચોમાસા પહેલા તંત્રની પોલ ખુલ્લી પડી છે. રામદેવ ચાર રસ્તા પાસે રસ્તો બેસી ગયો. રસ્તો બેસી જતા ટ્રક ખાડામાં ફસાઈ ગયો છે અને એએમસીએ લગાવવા માટે આજે એએમસીએ ખાડો ભરવા માટે સાવધાનીના બોર્ડ લગાવ્યા છે અને બ્રેક ક્રેનની મદદથી ત્યારબાદ આ ટ્રકને બહાર કાઢવાની જહેમત ઉઠાવવામાં આવી. પરંતુ હાલ એએમસીને આ પ્રશ્ન પૂછવામાં આવ્યા કે આ ખાડા કેમ પડ્યા, ત્યારે એએમસી કાંઈ દેખાઈ જ નહીં.
ચોમાસા પૂર્વે જ અમદાવાદના રોડ પર બોર્ડ લાગ્યા છે સાવધાન, અને આ બોર્ડ લગાવ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને, કારણ કે ચોમાસાની શરૂઆત પહેલાં જ અમદાવાદમાં રોડ બેસી જવાનું કહો અથવા તો ભૂવા પડવાનું કહો, અને આ તેના બોલતા પુરાવા છે. રામદેવનગર ચાર રસ્તા પાસે આજે વહેલી સવારે એક ટેન્કર અહીંથી પસાર થઈ રહ્યું હતું ને એ જ સમયે આ રોડ બેસી ગયો હતો ને ટેન્કર તેમાં ફસાઈ ગયું હતું. ટેન્કર કાઢવા માટે થઈ અને બે ક્રેનની મદદ પણ લેવી પડી હતી. ત્યારે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હોવાની વાતો જે છે તે કોર્પોરેશનના પદાધિકારીઓ દ્વારા જોરશોરથી કરવામાં આવી રહી છે, પરંતુ તેની ઉપર કેટલો વિશ્વાસ કરી શકાય તે આ દ્રશ્યો છે તેનો પુરાવો છે તે આપી રહ્યા છે. અને કોર્પોરેશનના દાવા જે પાણી નહીં ભરાવાના અથવા તો રોડ નહીં બેસી જવાના કે ભૂવા નહીં પડવાના તે સવાલ ઉઠી રહ્યો છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.